ગોંડલના એડવોકેટ Dinesh Patar સાથે પોલીસે જે વર્તન કર્યું છે તેની સામે દલિત સમાજ મેદાને આવ્યો છે. દલિત સમાજના junagadhના આગેવાન દેવદાન મુછાડિયા દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. આગામી દિવસોમાં ગોંડલમાં 1 લાખની સંખ્યામાં દલિત સમાજ ઉમટી પડશે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. એ પોલીસ પ્રશાસન તેમજ કેટલાક ગોંડલના લોકો જે Dinesh Patarને હેરાન પરેશાન કરી રહ્યા છે તેની સામે તેમણે બાયો ચડાવી છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગોંડલ ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યું છે, જેમાં થોડાક સમય પહેલા અમિત ખૂંટ કેસ મામલામાં ગોંડલના એડવોકેટ Dinesh Patarની ધરપકડ થઈ હતી, તેમને જામીન મળ્યા હતા. ત્યારે થોડાક દિવસ પહેલા પાટીદાર સમાજના યુવાન બન્ની ગજેરાએ એપીએમસીના ચેરમેન અલ્પેશ ઢોલારિયાના સંદર્ભમાં એક વિવાદિત વીડિયો બનાવ્યો હતો અને આ વિડીયોના સંદર્ભમાં ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે અલ્પેશ ઢોલારિયાએ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં બન્ની ગજેરા, પિયુષ રાદડિયાની સાથે Dinesh Patar નામના જે એડવોકેટ છે તેમની પણ પોલીસે ધરપકડ કરી હતી. ત્યારે આ મામલે ગુનો પણ નોંધાયો છે. ત્યારે ગુનો નોંધાયા બાદ Dinesh Patarની એકાએક ગઈકાલે રાત્રે તબિયત લથડે છે. તબિયત લથડતાની સાથે તેઓ પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવે છે, તેઓ ગંભીર આરોપ કરવાની શરૂઆત કરે છે, તેમને ટોર્ચર કરવામાં આવ્યો તે પ્રકારનું નિવેદન આપે છે અને આને લઈને હવે ઘેરા પડઘા પડવાની શરૂઆત થઈ છે. દલિત સમાજના લોકો પણ હવે મેદાને આવ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. junagadhથી દલિત સમાજના આગેવાન દેવદાન મુછાડિયાએ આવતા મહિને ગોંડલમાં સંમેલન યોજાવાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે મોટી સંખ્યામાં જે રાજુ સોલંકીના પુત્ર સાથે જે ઘટના બની હતી ભૂતકાળમાં ગોંડલમાં, તેમના જે રાજુ સોલંકીના પુત્ર છે તેમનું અપહરણ કરીને જે ઢોરમાર મારવાનો બનાવ બન્યો હતો, ત્યારે 50,000ની સંખ્યામાં ગોંડલમાં દલિત સમાજના લોકોએ સંમેલન કર્યું હતું. પરંતુ હવે 1 લાખની સંખ્યામાં Dinesh Patarના સમર્થનમાં આ સંમેલન થવા જઈ રહ્યું છે. પહેલા આ મામલે શું કહી રહ્યા છે દેવદાન મુછડિયા તે સાંભળી લો.
જય ભીમ, નમો બુદ્ધાય મિત્રો. હું દેવદાનભાઈ મુછડિયા, જિલ્લા પ્રમુખ સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, junagadh જિલ્લા. આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે ગોંડલનું હમણાં વાતાવરણ ખૂબ ગરમ છે અને આપણા રાજુભાઈના દીકરાનું અપહરણ થયા પછી ગોંડલમાં જાણે કે સિઝન એવી હોય એ ટાઈપનું વાતાવરણ છે. મારે આપ સૌને દુઃખ સાથે કહેવું છે કે આપણા એડવોકેટ Dinesh Patar ને પોલીસે બે ગુનામાં આરોપી બનાવી દીધા છે અને દિનેશભાઈના કાલે જામીન થયા છે. કાલે રાતે મારે એમની સાથે વાત થઈ છે અને એમને ખૂબ જ પાણી પીવડાવીને એટલા ટોર્ચર કરવામાં આવ્યા છે પીઆઈ પરમાર અને વડોદરા દ્વારા કે જાણે દેશમાં કાયદો, વ્યવસ્થા, ન્યાયતંત્ર કંઈ હોય નહીં અને જાણે ગોંડલના અમુક કહેવાતા ધારાસભ્યોને એનો પરિવાર છે એ જ સર્વે સર્વ હોય એ રીતે આખું વાતાવરણ ખડું થઈ ગયું છે.
એટલે અમારા દીકરાને તમે દુઃખી કર્યો છે તો અમે તમને જવાબ આપશું. એના ભાગરૂપે આપણે આવતા મહિને 1 લાખ દલિતોનું સંમેલન ગોંડલ મુકામે કરવા જઈ રહ્યા છીએ. આપણે આગલા એપિસોડમાં 50,000 ગયા હતા, હવે આ વખતે 1 લાખ લોકો લઈને જવાના છે. આ 15 દિવસનો હું મારો પ્રવાસ નક્કી કરું છું. આખા સૌરાષ્ટ્રના તમામ આગેવાનો સાથે મિટિંગ કરી સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની મુલાકાત લઈ અને આપણે જૂન મહિનામાં તારીખ ડિક્લેર કરશું અને 1 લાખ દલિતોનું બાઇક રેલી સાથેનું સંમેલન ગોંડલમાં કરશું, એની છાતી ઉપર ચડીને કરશું. અને તમે જ્યારે અલ્પેશ ઢોલ ભાઈ અલ્પેશ કથિરિયાને આવ્યા હતા ત્યારે જે તમે કાચ ફોડવાના નાટક કર્યા હતા એવા તમે કરજો. તમે તમારા બાપના પેટના હોવ તો તમે કરજો, હું તમને ચેલેન્જ આપું છું કે તમે કરજો નાટક. હવે અમે આવતે મહિને દિનેશ પાતરને ન્યાય નહીં મળે, દિનેશ પાતરને જે જે લોકોએ ટોર્ચર કર્યા છે, જે પોલીસ અધિકારીઓએ, એ અધિકારીઓની સામે ગુના દાખલ નહીં થાય ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે. તમારી લડાઈ જયરાજસિંહની છે, તમારી લડાઈ પાટીદાર સમાજની છે, તમારી લડાઈ તમારી સુધી રાખો. તમે તમારી લડાઈને અમારા સમાજ સુધી ના પહોંચાડો. અમે કાંઈ બંગડીયું નથી પહેરી. એટલે હવે અમે આવીએ છીએ આવતા મહિને અને હું ગૃહમંત્રીને, સીએમ સાહેબને મળવા જવાનો છું અને આ રજૂઆત કરવાનો છું સમાજના આગેવાન તરીકે કે આ કેટલા અંશે યોગ્ય છે. આ થોડું કઈ બિહાર છે, ગુજરાત છે ભાઈ, અને કાયદાઓમાં ન્યાય માગવાનો દરેકને અધિકાર છે. એટલે અમારા દિનેશ પાતરને હવે પોલીસ વિચારીને અટક કરે કોઈ પણ ગુનામાં. અને રાજકોટ રૂરલની પોલીસને બે હાથ જોડીને કહું છું કે મર્યાદામાં રહ્યો, મર્યાદાની બહાર ના જાઓ. બાકી દેશમાં સુપ્રીમ છે, હાઈકોર્ટ છે, અને અહીંયા પછી કોઈ છે ને વાયરાડો કપાઈઓ મૂકવા આવતું નથી. જેથી તમારી ઉપર આવશે ને તેથી બધા ઊંચા હાથ કરી દે. એટલે જે જે તમે ચાપલુસી કરતા હોવ કે એના તલવા ચાટતા હોવ તો મર્યાદામાં ચાટો, કાયદાની મર્યાદામાં રહી. તમે પોલીસ છો એ ભૂલી ના જાઓ, તમે એક બંધનથી બંધાયેલા છો એ ભૂલી ના જાઓ, કાયદાની મર્યાદા તમે ભૂલી ના જાઓ. બાકી તમને તમારો જયરાજસિંહ કે તમારો ગણેશ ક્યાંય બચાવવા નહીં આવે. કાયદો જ્યારે શસ્ત્ર ઉગામશે ને ત્યારે ઘેર બેહવાનો વારો આવશે. એટલે પોલીસ અધિકારીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારી મર્યાદા રહ્યો, અને ખાસ કરીને પરમારને ઓડેદરાને બેયને કહું છું કે તમારી મર્યાદા રહ્યો. એટલે હવે આવતા મહિને જૂન મહિનામાં આપણે દલિતોનું 1 લાખ દલિતોનું સંમેલન ગોંડલમાં કરવા જઈ રહ્યા છીએ. અને હવે જેનામાં તાકાત હોય અમને રોકી બતાવે. જય ભીમ, નમો બુદ્ધાય.
આપણે સાંભળ્યા હતા દલિત સમાજના આગેવાન દેવદાન મુછડિયા, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેમણે વાત કરતા જણાવ્યું છે કે જે અલ્પેશ કથિરિયા નામના વ્યક્તિ, પાટીદાર સમાજના યુવાન, જ્યારે ગોંડલમાં ગયા, ગોંડલમાં તેમની ગાડીઓને કાચ તોડવામાં આવીને જે હરકત કરવામાં આવી તેવી હરકત ના થાય તે માટે પણ તેમણે ચીમકી આપી છે અને કહ્યું છે કે દલિત સમાજના લોકો છે તે મોટી સંખ્યામાં ત્યાં જોડાવાના છે અને જે દિનેશ પાતરને હેરાન પરેશાન કરવામાં આવ્યા, તેમના પર ટોર્ચર કરવામાં આવી રહ્યું છે, તેની સામે તેઓ કાર્યક્રમ કરવાના છે. તેને જ કારણે હવે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.